અમે જેવા તેવાના હે પા ઉલાડી ગયો પા.
એ સરપંચ આલે કોઈ ખમુદ કરાવી યાર. સરપંચ ક્યાં હતો?
તાર માસીને કહેજે હોય જઈને બે દોડીઓ પેલી નોખી રહેતી.
મારે માસી મત યાર. આ ઉજ્જૈન હોરી ગયા.
ઓહો, કેવી ઊંઘ ચડી.
હે આગળ
તારી મત આવજો લ્યા માસી પરા
બેસ.
બેસ.
ગફુરભાઈ તમે,
યાર. આ
અને હું એ મને ઓળશો?
અમરાભાઈ તમે,
તું એ મને ઓળશો લ્યા?
એ એટલે તમે કેમ ડાયરેક્ટ આમ જે જે કરો એટલે ના ચાલે હે?
તમે હોય ને કીધું છે એમ કહો પેલા તમે. હા બેન.
અમે કોને કીધું?
ના
આપણે શું વાત હતી
એ પેલા ધોકો લઈ લો અને કહી ગયો.
ના કો
એમ નહીં, પેલા તું મારી વાત કે.
અમર ઓ બેસ તું.
બરોબર બરોબર, તમે ઉભા રહો, પણ પેલા તમે મને જીતું ચમ? હે સરપંચ ઉભા રહો,
તમે બેન કીધું શું પેલા? હજી મારી હું બે જા તું હોય
બેસ લ્યા.
સરપંચ બચાવો, સરપંચ યાર આગેવાન થો યાર.
સરપંચ તમે ઉભા રહો.
બે જાવ.
એ સરપંચ આય ઓમ બેસ.
સરપંચ બીક લાગે યાર.
એટલે આપણા કોઈ સરપંચ બરપંચથી બીક નહીં લાગતી, તમને કહી દઉં.
એ સરપંચ, સરપંચ તમારી ઇજ્જત નહીં રાખતો યાર.
અલ્યા
બેસ તું. આ બેન કીધું તું શું તમે એમ કહો?
બોલો, આપણે કોને કીધું?
આપણે કોઈને કીધું?
તારા શું કીધું તું?
આપણે શું વાત હતી એમ કઈ દે ખાલી.
આપણે કોઈ નહીં.
આપણે કોઈ વાત જ થઈ છે. હું તો મારા મામા ઘેર હતા, નવ દાડા અમે બે જણા આયા છે.
હા,
અલ્યા એ આજ તો લે બપોરે આવે છે માર ઘેર ઉભો
એ
કોણ?
રહેજી.
આ કોણ આવ્યું?
બપોરે
બપોરે કોણ આવ્યું તું?
કોણ આવ્યું?
બપોરે સરપંચ સાહેબ પોટલી પાઈ યાર,
તું રાહ્યો સરપંચ?
અલા હમણે અમે આયા છો.
પોટલી પાઈ બપોરે યાર.
ઉભા રહો પડે, આપણો રેકોર્ડ છે બપોરે કદી ઊંઝા?
ના.
આપણે બપોરે ના ઊંઝા, અમે બે મારા મોમા ઘેર ગયા હતા, નેથી રણુજા ગયા હતા.
હા,
આ રણુજા નવ દાડા આયા છે, આ
એ
હમણે આયા છો.
ઊંઝા છે, તરત આ ઊંઝા. આ ભાડું રૂગડે નહીં બદલાય, ના કે કાંઈ ઘરે નવા રૂગડા પહેરતો નહીં.
સરપંચ સાહેબ બોબડો આર્યન પેલા મારને આયા વળી જે પોટલી પાવો પાઈ અને આ હાલ શું
હા હા.
અલા
બપોરે કે હવારે
ખવડાવો એના છોકરાની ચોકન જો પુટલી પાઈ હોય તો.
યાર? આ બપોરે હેડે યાર.
પણ આ બપોરે એને ખવડાવે એના છોકરાની ચોકન
આ તો તમે કોઈ બપોરે ઊંઘતા નહીં એટલે ખબર શું ના પડી વાત કરે કે બપોરે અમે ઊંઘતા નહીં
શું તો ખજી ના ઊંઘતા બપોરે અમે.
અલ્યા એ બધું મેલો ખો તમારા છોકરા છોકરા કે બપોરે તમે માર ખેન નતા.
આ શું કરતા હતા?
ઉભા રહો પેલા આ વાત
ના ના ખો તમારા છોકરાને છોકરા
હા
ઉભા રહો, ખાવ છોકરા
ખો ખો પણ
છોકરાને છોકરાને ખો.
ઉભા રહો. પણ એ વાત કેમ આવી? મારા મારા પોઈન્ટ કેમ તમારો પોઈન્ટ કાપી નાખશો અને અમારો પોઈન્ટ રાખો?
હા,
વન ખવડાવો એના છોકરાની ચોકન કે મને પોટલી પાઈ.
અલ્યા સારે ડાલ લેવા મિલો તાત્કાલિક યાર.
અલ્યા પોટલી મેલો, અમે તમે દારૂડિયા છો જ.
પણ એ પેલા મારે ઉભા સરપંચ, તમે અમારે ઓયનો ન્યાય કરવાનો કે અમારો ન્યાય કરવાનો? અમે તમારું વોટ આ લીધું, એના છોકરાની છોકરાને ખવડાવ, હું મારા છોકરાની છોકરાને તરત ખાવ પડી
તાર બે બેન ખા તાર છોકરાને છોકરા
અલ્યા યાર સરપંચ વાત આયો આયો એ આ યાર છોકરા છોકરા યાર
તાર ઘેર હારો, તાર ઘેર હારો આ તો ખા તાર છોકરા છોકરા
અને કે પોટલી પાઈ છોકરાની
આયો યાર.
એ
છોકરાને ખવડાવ.
પોટલી પાઈ પોટલી.
પોટલી પાઈ તો ચમ જૂઠું બોલે?
એ બોટલી નહીં ભાઈ, બોટલી નહીં ભાઈ.
હવે તું એમ કે હું ઘેર જતો કે નતો જો બેન ઘેર?
બસી સોખવટ પડી ગઈ.
આપણે નહીં ગયા,
કા તાર છોકરા છોકરા
નહીં
ખો તમારા છોકરા.
મારી છોકરાની છોકરી. સરપંચ ઈ તો ખોટું ના ખાવું એમ ભાઈ.
ના ખાઈ યાર તાર માની છોકરી યાર પેલે બેઠી હતી યાર.
ઈ તો ભાઈ આ છોકરા છોકરા પછી સરપંચ કોઈ ગોડા નહીં આવતી
ના યાર
ના ના તાર માન છોકરા ખાવે તાર
જી.
યાર ખાઈ લે યાર. પેલે પેલે બેઠી યાર આ કુવા ઉપર યાર ખતરનાક
પેલા બેઠે નહીં. હા ખબર પડી જાય ને.
મારી મૂગી માની છોકન લે બસ.
ગાની માની ખાઈ લે હું મોની ગયું યાર.
ગણી માની તો મન મૂચી ને બે બે છોકન ભાઈ એમ તો
ના યાર
હા,
સરપંચ ભાઈ હાવ કે કોઈ અમે કોઈ નહીં નિર્દોષ. તમે ડાયરેક્ટ અમે ચોર કહો.
એ સરપંચ
ઈ બે ની વાત માનવાની, અમારે નહીં માનવાની યાર.
તું નિર્દોષ નહીં તો સોર તો છે ને.
કોણ
તું બેસ.
કોણ?
તું હમણાં
અલ્યા સર
આ સરપંચ આ આ
ના બોલે તું નિર્દોષ નહીં.
શું નિર્દોષ નહીં?
સરપંચ બે પેલા
બેસ.
એટલે
સરપંચ
બેસ અલ્યા.
તું હમણાં ના આ પણ તું બેસ
તમે મને ઉભા રહો, છોરામ જો ને. હે
બેસ ને યાર.
હોય ઓય બેસ.
એ ઉભા રહો, ઉભા રહો.
અલ્યા પણ સરપંચ ઉભા રહો. ઓને ખાધી, ઓને ખાધી, ઓને હજી નહીં ખાધી, ઓને ખવડાવો.
આ આ
હા, એ ગાની માની ખબર હતું ને યાર.
ગણીમાં છોકંગા કે તમે નતા આયા.
આ ગની, આ ગની માની,
ખોટી ખાતી તો ચારા થઈ જાય રાત પડતા પડતા પડી કાપા કાઢી નાખશે.
અને કાપા કાઢી નો છે જેવી તેવી માં નથી પાડી હોય બેઠી હતી.
આ શું બોલજે?
આ આ આ આ ગની માની
હજી બોલ, હજી આ શું કહું છું?
ગની.
હજી બોલી જાજો.
આપણે તો વાટી વાળી એટલે કોઈ ટેન્શન છે નહીં.
કહું હજી ગણીમાં છોકંગ ખાઈ જા.
ગાની માની ખાઈ લો યાર.
હજી કહું તું લે આગો રે.
એ વાટી, એ વાટી હાથમાં.
એ ઓટી, ઓય
હવે
બસ હવે તું
ઓને ચેક કરો.
એ વાટી
એ સરપંચ જો આ ઓટી.
સરપંચ, આપણે વાટી નહીં.
એ સંતરા જો.
આપણે આ તો પણ મારું ઓગળું શેઠથી આવી છે યાર.
આ આ લે પણ એ બે બે હાથ ખુલ્લા કર દે.
એ આ જો આ એ આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ, આ કમ ઈ તો તમે આ આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ થઈ ગયું.
પણ મારે ઓગળી નથી ઉકળતી. આ ભાળ ના થઈ પાછી. ઈ તમે છોડાવો એટલે યાર પણ નહીં
એ આ કમ્પ્લીટ,
હવે શોકન
થતી.
આ
ખાવે કે ગાની માની?
ગળાની સોગંદ.
જો કમ્પ્લીટ થઈ ગયું.
હવે ગાની માની ખો.
ના ના કમ્પ્લીટ થઈ ગયું.
હવે સોગન ખા.
આ આ વાગડી માઈને
હવે
એ એ એ બેસ તારી જગ્યાએ, તારી જગ્યાએ બેસ,
વાગડી માઈને યાર.
સરપંચ પાછા સોગન ખવડાવો.
તારી જગ્યાએ બેસ,
આ જે જે કરે.
સોટી હે મન વગાડી લે.
સરપંચ વાન દ્યો પેલા.
બેસ. હવે તું તાર ગનીમાં છોકરા ખા કે તમે નતા જ્યા.
સરપંચ સમજાવ તમે હોય છે એટલે. સરપંચ, હું તમને શું કહું ખબર હે?
હા
એક જણાને સુપારી આલી,
બોલ બોલ બોલ.
સુપારી આલી યાર અમન.
પછી બંધ
માર બેન પડી યાર હોપારે.
અલા હોપારું
નિર્ણય કરો, હમણાં લડતા રહો બે ભાઈઓ.
તમે ઉભા રહેજો.
ઓ બેસ,
એટલે પાવર છે કરે યાર, ઉલાડું એમ પાઈ.
લે
હું હું તમને શું કહું, મેં સાત વાગે હું ગયો હતો ગામમાં.
ઓ બેસ. હા
ખુરશી ગઈ ભાઈ.
હા કે છે તું
ના
મને કાલવા જોરી એટલે બંધ થઈ જાય યાર, બૈરો પાસ કરું.
ના ના બે યા
આ આ સરપંચ સાહેબ નહીં બોલતો, નહીં બોલો.
નત બોલ,
આ સરપંચ સાહેબે કીધું
સરપંચ ના પાડજી યાર. સરપંચ તું ના પાડ.
ના પાડી.
ના પાડ,
સરપંચ સરપંચ કરે યાર.
એ
ના પાડ લા.
ગોમના વડીલ કેવો યાર.
હા, એટલે તમે જેમ થાપ છોડી
સરપંચ યાર હું કોકી લે.
તું હવે બોલ, હવે શું બોલે?
કે સરપંચ સાહેબ તમે હાલ કેવું કરો યાર, એટલે કરે બરે નહીં બેવાનું.
પણ તો અહીં એમ સાહેબ બોલ, સાહેબ બોલવા
સરપંચ સાહેબ
એટલે હું તને શું કહું, એટલે હું તને શું કહું,
લા સાહેબ જ્યાં તેલ લેવા.
હું તને
એ
એટલે શું તમે
સાહેબ
અલા સાહેબ જ્યાં નહીં તો ત્યાંના સાહેબ.
એટલે જે કરો જો લાઈ જતા રહો ઘરે જો. હા કે ભાઈ જે જે ના કરવાનો કોઈ તો વોટ અમે આલી
સરપંચ
સરપંચ આ વાત ફેરવે.
જીતા જાય.
એ
એટલે ઓર તમે
અમુ
સરપંચ,
શું કરે? બેસ બેસ.
એ ઉભો રે લ્યા, ઉભો રે.
સરપંચ આ વાત ફેરવે, આપણી વાત ફેરવે.
હા
તમારે મને સાહેબ કેવું પડે. વોટ અમે આલી જીતા રહ્યા છીએ,
હા
તું હવે વાત વાત
નથી આછી જીત્યા.
સાચી વાત છે.
બોલ હેડ હવે
હું જે કહું કહું અભળો તો અભણ નાખે નતો અભળો. હું તને શું કીધું દેશ સવારમાં સાત વાગે હું જતો
બોલ.
એ ગળાની છોકરા હેલો મગજની પથારી ફેરવે યાર.
હા બોલ તું.
હું તને શું કહું દઈશ, પેલા સાત વાગે હું જો ગમમાં ગમમાં જો ડાયરો મન મળ્યો ડેલીએ જો એટલે ઓલો નહીં, ઓલો નહીં યાર, ઓલો દોત વાળો એ તમે કમ્પ્લીટ દોત કાઢે ને હીરો એટલે દોત દોતનો મળ્યો
રાઈટ
રાઈટ વાત.
એટલે હીરો કે કે આપણે જવાનું હે ઓલે સુંધાજી.
હમ
એટલે સુંધાજી
સુંદાજી ચામુંડમાં બેઠા હે.
એ સરપંચ યાર
લે બોલવા નાના પાડી તને.
હવે નહીં બોલે ભાઈ, એનું ઊંઘવા ગયો.
બરોબર.
હું તને શું કહું, લઈ ગયો એટલે સાત વાગે હું સુનતાજી ગયો. સુનતાજી જઈ અમે બે ફર્યા, ચેટલાય ચેટલાય ફર્યા. એને મન મળ્યો બાવો. બાવો કે
એ સુધાજીથી વરસાદી લાવી યાર,
અલે
એને મારા પરચાથી ના મળે યાર, એ હા કરીએ જ મળી.
તો શું મળે?
હું તને શું કહું, પછી એને બાવો મળ્યો. બાવો કે તમારા ગામમાં બે જણા પૈયું લડે છે. કીધું બાવા હાસું કે હું બધું જાણું. કીધું બધું જાણો હોય તો કીધું અમારા ગામમાં શું હેડે, મારે પૈસા જેવી રીતના આવશે?
એ તો મારે જોણાવું યાર.
બંધ થા લ્યા.
તો એને મને એમ કીધું છે એટલે કે તારા ગામમાં જે બે જણા પૈયું છે ને એને તું કદી ભેગા ના થવા જતો. તો તારે ચેટલા આવશે ખબર? કેટલા કીધું તો અગિયાર લાખ ને છન્નું હજાર,
અલા અગિયાર લાખ ની વીસ લાખ.
વીસ લાખ ને છન્નું હજાર રૂપિયા અમારે આવશે જે બે જણા ભેગા નહીં થવા જાય ને. એટલે તો પછી અમે કેવું વિચાર્યું ખબર હે, છન્નુના અડધા અડતાળીસ દુ છન્નું થાય, અડતાળીસ દુ છન્નું એટલે કીધું આપણે દસ દસ લાખ ને અડતાળીસ હજાર રૂપિયા આપણે સાડા સાડા દસ લાખ રૂપિયા લેવાના. એટલે અમે એને શું કીધું ખબર, અમે એમને કીધું કે તું એમ ભેગું ના જાતો. અમે એમ કીધું કીધું તાર ભાઈ ભેગું જતો રે અને તો સારું થાય.
હા
અમે એમ બધું કીધું.
ના સરપંચ સાહેબ યાર,
આ ખોટી વાત, આ ખોટી વાત.
અલા એ
શું કીધું તું?
આજે અમાર ઘેર આયા પછી શું કી ખબર?
હા
વાપરો તારે
ફસાઈ ગયા છો અમે જબ્બર.
હા બોલ બોલ.
હા શિવા.
અરે અરે અમાર ઘેર આયા અને વળી કી કે તાર ભાઈ રહ્યો ને કે ગાડી લઈને મિલે હે, કાળી ગાડી આવે ને પેલી, વળી કી મિલે હે.
એ ઘણા ચોકન જોબ કીધું હોય
અલા
તું
એ
એ
તો મારું
બસ લા એ
બોલ મત વસમાં વસમાં મત બોલ.
માથું વટાઈ જાય, મારું માથું વટાઈ જાય.
બોલ એટલે.
એટલે અરે વળી કી કે તાર ભાઈએ બે દસ જણા માણસો મિલ્યા છે મારવા.
હા
એટલે પછી મન વળી કે જો ને હટાહટ મારો ને તમને પેલા દસ જણા આવશે પડી વળશે. એટલે પછી હું ઓડી મારવા વળ્યો હતો.
બોલ એટલે તાર પાસે આવી શું?
મા મન આઈ તો ચેવું કે કે એને ગફુરાને દસ લાખ રૂપિયા આવવાના હે અને એના ચના ભાઈની સહી કરશે ને તારી એને દસ લાખ રૂપિયા આવશે. એટલે કે તાર પાઈને આવશે અને એના દસ લાખ રૂપિયા લઈને તને રૂપિયા આલવા નહીં અને પચાસ લાખ રૂપિયા ગુંડન આલીને તને હોપારી આલવાની છે અને તારી એ તને મારી નોશી તારી બાર બાર વીઘા જમીન છે ને એ પડાઈ લેવાની. મને તો અહીં ચેવું ચેવું કે એટલે આ તો કે કે તમે ભેળા ના થાતા.
એ સરપંચ, એ સરપંચ લઈ લઉં યાર,
ચલ ચાલતે પોલીસ પે
ના
લડી લઉં યાર,
યાર, પોલીસમાં આપણે
નહીં.
લડો
એમ ના થવા દઉં યાર.
અમે ગામમાં કોઈ નહીં આપણે.
લડો હેડો. ના ના પૈયે ઝઘડાવે.
એટલે
ના ના
એ એ સરપંચ સાહેબ
હા હા
ના ના હેડો.
એક વાત કહું
ઉભો રે પેલા સરપંચ ઉભા રહો, આપણે પડી વળો ને પછી મારીને ઢગલો કરો.
ના ના કેસ તમારા માથે ઠોચ્યું.
હા તો
આ કોણ નહીં યાર, ખાલી મારી નો બે જણા
ના ના તો તો આપણે ઓમ આવો.
એટલે પેલી છેલ્લી વાત.
ના તમને નહીં ભરાવ હોય ને બેને ડાયરેક્ટ ભરાઈ ગયો, પોલીસમાં ભરાઈ ગયો.
આ
ના યાર.
એ સરપંચ માપેરો વોકમાં હેરા તમે નહીં.
તો આ ચમ આમ તાર ભાઈ આમ કરે? પણ તમે આ તાર ભાઈ ચમ આમ કરે, મારવાની વાત કરે, તમને ઠોકી મેલ્યો.
એટલે મારવાની વાત તો છોડી દીધું, તું એ
હા તો ખોટો વાત.
અરે પછી તમે બે હેડો પોલીસ સ્ટેશન.
ચોય ના કે એમ
ના ના
પોલીસ સ્ટેશન તો કદી ના આવે. અને પેલી છેલ્લી વાત આરો કે મારું એટલે મારવા તમારે ત્રણ જણા ત્રણ જણા તો ભાજીના જતા રહો એમ.
સરપંચ તારી
હા લે હડો હડો.
આ તો ખાલી સરપંચની ઇજ્જત થોડી રાખું એમ.
ઇજ્જત કાઢી યાર.
એટલે હું તને શું કહું, હવે જાવ ને તો પોલીસ સ્ટેશન એમ ના જવાય, ઉભો રહે.
હેડો.
પોલીસ સંપર્ક જઈ ગયું. એટલે આ પોલીસ સ્ટેશન જાવ તો વસી લાવી લે તું, વસી મને આગળ બીજું ને આ પકડ.
ઓછી બીજું.
લે હડે હડે, લે ફટાફટ, મોડું થાય છે.
પોલીસ સ્ટેશન જાઓ ને તો વચ્ચે જાવ, નકે ના જાવ મારા વાલા. લોડો તારી.
અમારા બહાણાવાળા પરિવારની ખાસ ફરમાઈશ છે ત્યારે એ લોકો પૂછે હવે કોણ બહાણાવાળા ડોડે ડોળ. લોકો પૂછે હવે.